નમસ્કાર ખેડૂત મિત્રો, હું સ્વાતિ ખૂટ ફૂલે સીડ્સ વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. એમએસસી એન્ટોમોલોજી. આપણે હવે વાત કરીએ કે ઉનાળુ વાવેતર થવા જઈ ચૂક્યું છે, તો આપણે ફૂલે બુલબુલ તલની વાવેતર પદ્ધતિ વિશે જાણીશું કે ઉનાળુ તલ છે ફૂલે બુલબુલ, તો એની કઈ રીતે ટૂંકમાં આપણે વાવેતર પદ્ધતિ છે, સમય શું છે, પાયાનું ખાતર, બીજ દરથી લઈને આપણે પાકવાના દિવસો, ઉત્પાદન અને એની અંદર આવતા રોગ જીવાતો અને તેનું નિયંત્રણ વિશે એક પછી એક વિડીયો દ્વારા ચર્ચા કરીશું. તો આપણે શરૂઆતમાં જોઈએ કે ફૂલે બુલબુલ તલનું તમે વાવેતર કરતા હોય તો એની અંદર ક્યારા પદ્ધતિની આપણે બે પ્રકારે વાવેતર થઈ શકતું હોય છે. એક તો પૂખીને અથવા તો છાંટીને, એટલે કે કઈ રીતે કે હાથેથી છાંટીને અથવા ટ્રેક્ટર બંને દ્વારા થઈ શકે છે. જેમાં બીજ દર છે એ 1થી લઈને 1.5 કિલો, આપણે 16 ગુઠાનો વીઘો હોય તો એ પ્રમાણે 1થી 1.5 કિલો જેવું એક વીઘે જતું હોય છે. અને બીજી પદ્ધતિ છે હરોળ પદ્ધતિ. તો એની અંદર આપણે ઉગમણા આથમણા દિશામાં ક્યારાની લંબાઈ રાખવી જોઈએ, ટૂંકા અને સાંકડા ક્યારા રાખવા જોઈએ, જેથી કરીને શું થાય કે પાણીનો ભરાવાનો પ્રશ્ન ના રહે અને રોગ આવવાનો પ્રશ્ન ના રહે. જરૂર મુજબ જ પાળ કરવી, જેથી ફળદ્રુપ માટી પાળ ઉપર ચડી ના જાય અને પાહ હોય એને બહુ ઊંડી ના કરવી જોઈએ, જેથી કરીને મૂળનો સારો વિકાસ થાય. હવે આપણે વાત કરીએ કે પાડાના દાંતાની સંખ્યાના આધારે કઈ કઈ રીતે પ્રકાર પડતા હોય છે એમ. તો કે 5 ફૂટનો પાડો હોય એમાં લઈને આપણે 4થી 9 ઇંચ વચ્ચેનું અંતર રાખતા હોય તો 1થી લઈને 1.3 કિલો પ્રતિ વીઘે આપણે બીજ દર ભલામણ કરીએ છીએ. અને જો 12થી લઈને 14 ઇંચ વચ્ચેનું અંતર હોય બે દાંતા વચ્ચેનું, તો આપણે 700 ગ્રામથી લઈને 1 કિલો પ્રતિ વીઘે આપણે બીજ દર રાખવો જોઈએ. એવી જ રીતે જો આપણે 4 ફૂટના ક્યારા કર્યા હોય, આપણે 4 ફૂટના પાડા, તો એની અંદર 3થી લઈને 7 ઇંચ વચ્ચેનું અંતર રાખીએ તો 1થી લઈને 1.3 કિલો પ્રતિ વીઘે આપણે બિયારણનો દર રહેતો હોય છે. જ્યારે 8થી લઈને 10 ઇંચ વચ્ચેનું અંતર રાખતા હોય તો 700 ગ્રામથી લઈને 1 કિલો પ્રતિ વીઘે બીજ દર રાખવો જોઈએ. હવે આપણે વાત કરીએ કે હરોળ પદ્ધતિ અથવા તો પાટલિયું વાવેતર કરવાથી શું ફાયદા થાય છે, આપણે શું કામ કરવું જોઈએ? તો કે આ પદ્ધતિથી તમે જો વાવેતર કરો તલનું તો ઓછો બીજ દર અને વધુ ઉત્પાદન મળતું હોય છે અને ઓછા રોગ જીવાત આવે છે, ઉચ્ચ ગુણવત્તાવાળા તલ મળે છે, જેથી કરીને શું થાય કે બજારમાં સારો ભાવ મળે છે. હવે વાવેતર સમયની વાત કરીએ તો જનરલી આપણે ઉનાળુ પાક હોય તો એ જ્યારે ગરમીની શરૂઆત થતી હોય ત્યારે આપણે વાવેતર કરવાની ભલામણ કરીએ છીએ કે 15 ફેબ્રુઆરીથી લઈને 10 માર્ચ સુધી આપણે સારો સમય હોય છે વાવેતર માટે. પાયાના ખાતરની વાત કરીએ તો પાયાનું ખાતર શું કામ આપવું જોઈએ? તો કે છોડને શરૂઆતના સમયથી જ આપણે સારા એવા વિકાસ માટે આપણે પાયાનું ખાતર આપતા હોઈએ છીએ. તો જનરલી 12થી 15 કિલો 16 ગુઠાના વીઘા પ્રમાણે ડીએપી આપતા હોય છે.
અને એની સાથે 5 કિલો પ્રતિ વીઘે માઇક્રોન્યુટ્રિયન્ટ આપતા હોય છે. હવે એની સાથે આપણે 1 કિલો પ્રતિ વીઘે જલવર્ધક આપવામાં આવે છે. હવે તમને ખ્યાલ છે કે ઉનાળા પાક લેતા હોય છે તો ઘણી વખત પાણીની અછતના લીધે આપણને ઘણો ઘણો નુકસાન થવાની શક્યતા રહેતી હોય છે. તો આ જલવર્ધક છે આપણું ફૂલે ક્રોપ કેરનું, તો એ આપણને સારા એવા પ્રમાણની અંદર પાણીની જે સમસ્યા છે એ દૂર થાય, પ્લસ છે આપણે ન્યુટ્રિયન્ટ છે આપણે આપતા હોય છે ખાતર, તો એને ખાતરની શોષણ કરવાની શક્તિ એ વધી જાય છે. એના માટે આપણે આ પ્રોડક્ટ છે જલવર્ધક. હવે ઘણા ખેડૂત મિત્રો છે કે ડીએપી વાપરતા નથી, તો એની જગ્યાએ અલ્ટરનેટ ઓપ્શન તરીકે આપણે 12થી 15 કિલો પ્રતિ વીઘે 12-32-16 વાપરી શકાય છે એનપીકે ખાતર. એની સાથે 2 કિલો પ્રતિ વીઘે ઝીંક સલ્ફેટ આપી શકાય છે અને સાથે સાથે આપણે 1 કિલો પ્રતિ વીઘે જલવર્ધક આપી શકાય છે, જેથી કરીને શું થાય, તમારા પાણીનો પ્રશ્ન અને જે ઉગાવાનો પ્રશ્ન છે એ પણ ના આવે અને સારા એવા પ્રમાણમાં તમે ઉત્પાદન મેળવી શકો. ધન્યવાદ.